નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી કર્મચારી બહેનોની. તો કે હવે મિત્રો, ગુજરાત રાજ્યના આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા 53,000 કરતાં પણ વધારે આંગણવાડી કેન્દ્રનું સંચાલન કરતા કુલ 1.6 લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો આનંદમાં, કારણ કે આવતીકાલે એટલે કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન થવા જઈ રહ્યું છે. હવે મિત્રો, વાત કરીએ આ બેઠકમાં શું સરકાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન જે પગાર વધારો જે છે તે જાહેર કરવાને લઈને કોઈ જાહેરાત કરશે કે નહીં, તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા 1.6 લાખ આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો માટે ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે સરકાર જે છે તે આવતીકાલે મળનાર કેબિનેટ બેઠકમાં આ આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈને ચર્ચા કરી શકશે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડીને લઈને, તો કે છેલ્લા 2-3 દિવસથી ગુજરાતભરમાં જે મોસમ બન્યું છે વરસાદી વાતાવરણને લઈને, તો સરકાર પણ ચિંતિત થઈ ગઈ છે. દિવાળી પહેલાં જે મુખ્યમંત્રીશ્રી દ્વારા છે તે મંત્રીમંડળનું વિસ્તરણ પણ કરી દેવામાં આવ્યું છે. નવા મંત્રીઓ જે છે તેમણે શપથવિધિ ગ્રહણ કરી દીધી છે અને તેઓએ પોતાનું જે કેબિનેટ અને રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે તેમનો ચાર્જ પણ સંભાળી લીધો છે. ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા છે તેમને મંત્રીમંડળમાંથી પડતા મુકાયા છે અને વડોદરાના જે ધારાસભ્ય મનીષાબેન વકીલ તેમને ગુજરાત રાજ્યના નવા મહિલા અને બાળ વિકાસ મંત્રી બનાવવામાં આવ્યા છે. હવે મિત્રો, વાત કરીએ કેબિનેટ બેઠકની, તો કે રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે અને વરસાદથી ઘણા ઘણા સૌરાષ્ટ્ર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં પણ ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે. ઊભો પાક જે છે તેમાં નુકસાન થઈ ગયો છે અને અતિવૃષ્ટિ જેવી સમસ્યા ઊભી થતાં ખેડૂતો માટે જે છે તે પાક જે છે તે ખરાબ થઈ ગયો છે. આથી ખેડૂતો માટે જે સહાય પેકેજની માંગ છે તે ખેડૂતો કરી રહ્યા છે. આથી તાત્કાલિક માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા આવતીકાલે કેબિનેટ બેઠક યોજવાનો નિર્ણય લેવામાં આવે છે અને આ બેઠકમાં ખેડૂતો માટે સહાયની જાહેરાત કરવાને લઈને તેમજ અતિ મહત્વની જાહેરાત થશે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં થઈ ગયેલા મંત્રીઓએ નુકસાન થયાનું સ્વીકાર્યું છે અને જે 5 જેટલા મંત્રીઓ છે તેમણે અલગ અલગ વિસ્તારો કે જ્યાં વધારે તારાજી છવાઈ છે વરસાદથી તેમને મોકલવામાં આવ્યા છે અને તેમણે પણ વધારે નુકસાન થયું હોવાથી ખેડૂતોનું તેમણે સ્વીકાર્યું છે અને તાત્કાલિક ખેડૂતો માટે સહાય પેકેજ જે છે તેની માંગ કરવામાં આવી છે. આથી આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કમલમ ખાતે મુખ્યમંત્રી જે કહી શકાય ચેમ્બરમાં મિટિંગ હોલમાં જે છે તે કેબિનેટ બેઠક યોજાવાની છે, જેમાં તમામ 26 જેટલા મંત્રીઓ અને અલગ અલગ જે સચિવો છે અને મહિલા અને બાળ વિકાસ વિભાગ, મહેસૂલ વિભાગ, ગૃહ વિભાગ તમામના સચિવો સાથે આ બેઠક યોજાશે, જેમાં ખાસ કરીને ખેડૂતો માટે સહાયના પેકેજની જાહેરાત થઈ શકે છે. હવે મિત્રો, વાત કરીએ રાજ્ય સરકારના સૂત્રોની, તો કે માવઠાથી થયેલા નુકસાન અંગે રાજ્યમાં 5 મંત્રીઓએ જમીન સ્તરે સર્વે કરી રિપોર્ટ તૈયાર કર્યો છે. આવતીકાલે યોજાનારી બેઠક બાદ આ રિપોર્ટની સમીક્ષા કરી ખેડૂતો માટે સહાયની જાહેરાત થવાની શક્યતા છે. રાજ્ય સરકાર તરફથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે ખેડૂતો એકલા નથી, સરકાર તેમના સાથે છે અને પરિસ્થિતિને પહોંચી વળવા માટે દરેક જરૂરી પગલું સરકાર ભરશે. તો મિત્રો, હવે વાત કરીએ આવતીકાલે કેબિનેટ બેઠક જે છે તે યોજવા જઈ રહી છે, જેમાં ક્યાંક ને ક્યાંક મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી મનીષાબેન વકીલ પણ હાજર રહેશે. જેઓ પણ જે ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો છે તેને ચુકાદાને લગભગ 2 મહિના કરતાં પણ વધારે સમયગાળો વીતી ગયો છે અને ગુજરાત હાઈકોર્ટે 6 મહિનાની અંદર એટલે કે 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો બંનેને ગુજરાત રાજ્ય સરકારના વર્ગ 4માં જે ગ્રેડ પે 1400 પ્રમાણે 14,800 રૂપિયા બેઝિક પગાર મળી રહ્યો છે, તેટલો પગાર હાલના પગારમાં ઉમેરી વધારો કરી આપવાને લઈને સરકારે ચર્ચા કરી છે. અને ગુજરાત હાઈકોર્ટે ગત 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત સરકારને બંને સંવર્ગો એટલે કે કાર્યકર અને તેડાગર બંને બહેનોને હાલના પગારમાં 14,800 રૂપિયા વધારો કરી અને કાર્યકરોને નવો પગાર 24,800 રૂપિયા અને તેડાગર બહેનોનો નવો પગાર 20,300 રૂપિયા 1 એપ્રિલ 2025થી જે છે તે વધારો કરી આપવાનો આદેશ આપ્યો છે. એટલે કે સરકાર ગમે ત્યારે જાહેરાત કરે, પરંતુ જે એરિયર્સ છે કે જે 1 એપ્રિલ 2025થી જે છે તે મળવાપાત્ર થશે. બહેનોને અત્યાર સુધીની વાત કરીએ તો આજ દિન સુધીની એપ્રિલથી લઈ ઓક્ટોબર એમ કુલ 7 મહિનાનું એરિયર્સ જે સરકાર પર ચડી ગયું છે. એટલે કે સરકાર હવે ગમે ત્યારે તેમાં વધારો કરશે અને નવું જે વેતન છે તે આવતીકાલની બેઠકમાં ક્યાંક ને ક્યાંક મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચર્ચામાં લેવામાં આવી શકે છે અને વધારો જે છે તે સરકાર જાહેરાત કરી શકે છે. તો મિત્રો, કેબિનેટ બેઠકમાં ક્યાંક ને ક્યાંક આ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાની જે છે તે ચર્ચા થઈ શકે છે અને સરકાર આ બાબતને લઈ આગામી સમયમાં રણનીતિ ઘડી જે આંગણવાડી કર્મચારીઓ છે તેમને નવું માનદ વેતન જે છે તે વધારો કરવાનો જે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે તેને માન આપી જે વધારો છે તે જાહેર કરી શકે છે. સંભવિત જે પ્રમાણે વાત કરીએ તો 2026માં ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થશે. 28 ફેબ્રુઆરી સુધી જે બજેટ સત્ર ચાલશે તો ગુજરાત બજેટ સત્ર દરમિયાન ગુજરાત વિધાનસભામાં આ પગાર વધારો જાહેર થવાની શક્યતા છે. પરંતુ તેના માટેની જે તૈયારીઓ છે તેમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા અત્યારથી તૈયારીઓ આદરવી પડશે. એટલે કે આવતીકાલની બેઠકમાં ક્યાંક ને ક્યાંક આ પગાર વધારાને લઈને ચર્ચા થઈ શકે છે. હવે મિત્રો, મળીએ આવતીકાલની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં બલરાણી કેબિનેટ બેઠકમાં આ પગાર વધારાની ચર્ચા થશે કે નહીં, તો મિત્રો એ તો આવતીકાલે જ ખબર પડશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ હાલ તાત્કાલિક મળનાર કેબિનેટ બેઠકે આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાની આશા ફરી એકવાર જમાવી છે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.